વલસાડમાં ટામેટા પકવતા ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા તેમનો રોષ ભભૂકી ઉઠ્યો છે. નારાજ ખેડૂતોએ એપીએમસીમાં ટામેટાના જથ્થાને ફેંકીને વિરોધ નોંધાવ્યો છે. કપરાડાની નાના પોંઢા એપીએમસી માર્કેટમાં ખેડૂતોએ વિરોધ કર્યો છે. ટામેટાને એપીએમસી સુધી લાવવાનું ભાડું પણ ન નીકળતું હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. ખેડૂતોએ પોષણક્ષમ ભાવની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું છે.
ને આ લોકોએ 26 તારીખે આવું નિયમ બનાવ્યો કે બધો માલ ભેગો કરીને સવારે 3 વાગ્યાથી વેચવાનો, આવો ટાઈમ ટેબલ રાખ્યો, એટલે ખેડૂતને કંઈ ભાવ મળતો નથી. સવારે તો અમે તે 50 રૂપિયા, 60 રૂપિયાને બાકીના તો લોકોએ નીચે ઢોળી નાખ્યો માલ બધો. એટલે મેં આ ત્યાં વિરોધ પ્રદર્શન કર્યો ને અમારે ત્યાં સુતારપાડામાં આટલી મોટી માર્કેટ બનેલી છે, તે નજીકમાં ચાલુ થાય તો અમારું ભાડું તેટલું બચે ખેડૂત લોકોને.
તો આ જો પહેલાં માર્કેટ ચાલતું હતું, આ જ માર્કેટ રાખે તો સારું, કેમ કે એમાંથી આ ફારફેર કર્યું એમાંથી બહુ ખેડૂતને ખોટ જાય. એના માટે અમે બધું આ માર્કેટમાં હંગામા કર્યું.
તો આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા બ્રિજેશ શાહ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. બ્રિજેશ, ખેડૂતોની શું માંગ છે?
જી, ખેડૂતનો મૂળભૂત આક્રોશ એપીએમસીનો જે સમય છે અને એની જગ્યામાં જે ફેરફાર થયો છે તેને લઈને છે. નાસિક ટામેટાનું ખૂબ મોટું માર્કેટ છે અને ત્યાંથી પણ એટલો જ ભરાવો થતો હોય છે, ત્યારે પોતાના જ વિસ્તારના એપીએમસીમાં સમયસર જો ટામેટા લેવાઈ જાય તો પોષણક્ષમ ભાવ તેઓને મળી શકે, પરંતુ તે ન મળતા અને સમયના ફેરફારને ધ્યાનમાં રાખીને તેઓએ આજે પોતાનો આક્રોશ એ રીતે વ્યક્ત કર્યો હતો કે જે ભાડું થતું હોય છે ટામેટા લાવવાનું આ એપીએમસી સુધી, અગર એટલો ભાવ પણ પૂરતો ન મળતો હોય, કોઈ કમાણી પણ વધુ ન થતી હોય, તો એ ખેતીનો શું મતલબ? આવા પ્રકારનો આક્રોશ તેઓનો હતો. જી.
આભાર બ્રિજેશ, જોડાઈ તમામ વિગતો આપવા માટે.